વડગામ તાલુકાના છાપી પંચાયતના સરપંચના પતિ આવ્યા ફરી વિવાદમાં. છાપી પંચાયત ઘણા સમયથી વિવાદમાં સપડાયેલી જોવા મળી રહી છે. આજરોજ ફરીવાર ગ્રામ પંચાયતના સરપંચના પતિ મુકેશ ચૌધરી પોતાની માલિકીની જમીનમાં ગ્રામ પંચાયતના સરકારી ટ્રેક્ટર દ્વારા બુરાણનું લેવલ કરતા ગ્રામ પંચાયતના સદસ્ય લક્ષ્મણ વીરસંગભાઈ મોર દ્વારા ટ્રેક્ટર ડ્રાઈવરની પૂછપરછ કરતા સરપંચના પતિએ લેવલ કરાવવાની મંજૂરી આપી છે એવું ટ્રેક્ટરના ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો શું પેટ્રોલ ડીઝલનો ખર્ચ શું છાપી ગ્રામ પંચાયતના નામે થશે કે પછી આમ જનતાના માથે? વારંવાર છાપી ગ્રામ પંચાયતના સરપંચના પતિ મુકેશ ચૌધરી ભ્રષ્ટાચારના વિવાદોમાં સપડાયેલા જોવા મળી રહ્યા છે. ફરીવાર માલિકીની જગ્યામાં સરપંચ પતિ ગ્રામ પંચાયતના ટ્રેક્ટર સાથે બુરાણનું લેવલ કરતાનો વિડીયો વાયરલ થયો હતો. અમારી ન્યૂઝ ચેનલ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી, ત્યારે ગ્રામ પંચાયતના જાગૃત સદસ્ય દ્વારા તપાસ માટે ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી હતી અને સરપંચના પતિ મુકેશ ચૌધરી છાપી ગ્રામ પંચાયતમાં આવી વહીવટ કરતા હશે કે પંચાયતના કામકાજમાં દખલગીરી કરશે તો વિડીયો બવાટી વાયરલ કરાવવામાં આવશે એવું સદસ્ય દ્વારા અરજીમાં જણાવાયું હતું. વધુમાં ડીઝલના બિલો જ્યાં સુધી તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી આપવા નહીં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અરજદાર સદસ્ય લક્ષ્મણભાઈ વીરસંગભાઈ મોરા. અનિલ શ્રીમાળી, વડગામ.